Raju Karpada અને પ્રવીણ રામને હાલ જેલ હવાલે કરાયા છે અને આ વાતને લઈ અને આમ આદમી પાર્ટી દ્વારા અનેકવાર અનેક નિવેદનો આપવામાં આવે છે, અનેક સવાલો ઊભા કરવામાં આવે છે અને ક્યાંક ને ક્યાંક હાલ દિવાળીનો પર્વ છે, નવો વર્ષ છે અને એ ખેડૂતો અને એમની સાથે સાથે Raju karpada અને pravin ram પણ હાલ જેલમાં છે અને આ વાતને લઈ અને હવે આમ આદમી પાર્ટી દ્વારા ફરી એકવાર આક્ષેપો કરવામાં આવ્યા છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Raju Karpada અને pravin ram અને એમની સાથે સાથે અન્ય 85 ખેડૂતોને જ્યારથી જેલ હવાલે કરવામાં આવ્યા છે ત્યારથી જ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. પક્ષ દ્વારા અનેક વાર નિવેદનો પણ આપવામાં આવ્યા છે કે આ ખેડૂતો નથી એવી વાત કરવામાં આવી છે, ત્યારે વિપક્ષ એટલે કે આમ આદમી પાર્ટી કે જેમના દ્વારા આ વાતને લઈ અને વિરોધ કરવામાં આવ્યો હતો એમના દ્વારા પણ અનેક આક્ષેપો કરવામાં આવ્યા છે અને હવે આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ isudan gadhvi દ્વારા આવા જ એક આક્ષેપો કરવામાં આવ્યા છે અને ખેડૂતો માટે અને Raju karpada માટે કંઈક નવું પણ કરવામાં આવ્યું છે. સૌપ્રથમ એ દ્રશ્યો પર નજર કરીએ.
જય હિન્દ, જય જવાન, જય કિસાન. મિત્રો, હું આપનો મિત્ર isudan gadhvi. આજે દિવાળીના પર્વ નિમિત્તે મેં સૌને અપીલ કરી હતી કે જે રીતે ભાજપીય કડદા પાર્ટીએ કડદા બચાવવા માટે, પોતાના કડદા કાંડ બચાવવા માટે ખેડૂતો ઉપર બર્બરતાપૂર્વક અત્યાચાર કર્યો, એના વિરોધમાં અને જે ખેડૂત આગેવાનો છે, જે ખેડૂતો માટે લડે છે, અને આજે આપણે સૌ દિવાળી કરીએ છીએ, પરંતુ એ ખેડૂતો માટે લડતા એ pravin ram હોય, Raju karpada હોય, પિયુષ પરમાર હોય, રાજુ બરખોતરિયા હોય, એવા સેંકડો ખેડૂત આગેવાનો જેલમાં છે. એના સમર્થનમાં આજે દીવો પ્રગટાવ્યો છે. ગુજરાતના સમગ્ર ખેડૂતોને મેં અપીલ કરી હતી, સમગ્ર આમ આદમી પાર્ટીના આગેવાનોને અપીલ કરી હતી, કાર્યકર્તાઓને અપીલ કરી હતી, જેના ભાગરૂપે આજે મેં પણ દીવો પ્રગટાવ્યો છે. ભગવાન રામને, માતાજીને, જગદંબાઓને પ્રાર્થના કરીએ છીએ કે ભાજપીય કડદા પાર્ટી જે વર્ષોથી ખેડૂતોને લૂંટે છે, મજૂરોને લૂંટે છે, શ્રમિકોને લૂંટે છે, અને એની સામે જે પણ પડે એને એન can પ્રકારે પરેશાન કરે છે, એને જેલમાં મોકલે છે, એના ઉપર લાઠીચાર્જ કરાવડાવે છે, કારણ કે એમના કડદા બંધ ન થવા જોઈએ. એની સામે લડવાની ઈશ્વર સૌ ખેડૂતોને શક્તિ આપે, અમારા સૌ આમ આદમી પાર્ટીના સૈનિકોને શક્તિ આપે. અને botadમાં જે કડદાનું બહાર આવ્યું પછી તમામ એપીએમસીમાંથી લોકોમાં એક અવાજ ઉઠ્યો છે કે મારી પણ લૂંટ ચલાવે છે આ લોકો, મને પણ લૂંટે છે, લોકો બોલતા થયા છે. એટલે આ દીવડો પ્રગટાવી એમને સમર્થન આપીએ છીએ. માતાજીને કહીએ છીએ કે અમને ખૂબ શક્તિ આપે અને તમામ ખેડૂતો 54 લાખને શક્તિ આપે કે જે ખેડૂત આગામી ચૂંટણીઓમાં ભાજપી કડદા પાર્ટીને ખેડૂત સમાજ બનીને જવાબ આપે, કોઈના કહેવાથી નહીં, કોઈ જ્ઞાતિ જાતિ ધર્મના આગેવાનના કહેવાથી નહીં, પોતાની આત્મા જગાડે. કારણ કે ભાવ નથી મળતો મગફળીનો, કપાસનો ભાવ નથી મળતો, કોઈ જણસનો ભાવ પૂરતો મળતો નથી અને એપીએમસીઓમાં પણ ભાવ નથી મળતો. ઉપરથી કડદા કરી કડના નામે કે લાંચના નામે ખેડૂતોને લૂંટે છે. તો એ ખેડૂતોને પણ આજે દીવો પ્રગટાવીને માતાજીને પ્રાર્થના કરી છે, ઈશ્વરને પ્રાર્થના કરી છે, ભગવાન રામને પ્રાર્થના કરી છે કે એ ખેડૂતોમાં શક્તિ આપજો, બોલવા હિંમત આપજો. એમને એમનામાં ડર છે એ ડર નીકળવું જોઈએ, એમનામાં એટલી શક્તિ ભરી દો. અને એમને ખૂબ શક્તિ છે, પણ જેમ હનુમાનજીને ખબર નહોતી પોતાના શક્તિની, એવી જ રીતે મારા ખેડૂતોને ખબર નથી. નહીં તો 54 લાખ ખેડૂતો આવી રીતે દીવા પ્રગટાવીને સંકલ્પ લઈ લે અને એના 5 પરિવારને કહી દે કે આ વખતે ભાજપી કડદા પાર્ટીને મારે ખેડૂત સમાજ તરીકે, ખેડૂત તરીકે જવાબ આપવો છે, તો કોઈ સરકારની તાકાત નથી મારા ખેડૂતોને સાઇડલાઇન કરી શકે, મારા ખેડૂતોને લૂંટી શકે અથવા તો મારા ખેડૂત વિરોધી નિર્ણય લઈ શકે. એટલે હું આજે દીવો પ્રગટાવી અને ઈશ્વરને પ્રાર્થના કરી છે કે ખેડૂતોમાં ખૂબ શક્તિ આપજે, એમાં ડર છે કાઢજે ને એકતાનો ભાવ વધે, ખેડૂત સમાજ બને એવું કરે, એવી એની શક્તિ આપે એવી પ્રાર્થના. જય જય ગરવી ગુજરાત.
અહીંયા isudan gadhavi દ્વારા ફરી એકવાર સવાલો ઊભા કરવામાં આવ્યા છે અને કહેવામાં આવ્યું છે કે આ આખું ભાજપનું કાવતરું છે. ભાજપ કે જ્યાં એમનું સત્તા છે, એમનો રાજ છે, ત્યાં આટલા વર્ષથી કડદો ચાલતો હતો. એ કડદાને લઈ અને ખુલાસો કરવામાં આવ્યો, આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા ખુલાસો કરવામાં આવ્યો, એટલે ક્યાંક ને ક્યાંક એમને જેલ હવાલે કરવામાં આવ્યા હોય એ વાત કરવામાં આવી છે. એમની સાથે સાથે એ 85 ખેડૂતો કે જેમનો કોઈ દોષ પણ ન હતો, કદાચ તેમનો કોઈ વાક પણ ન હોય, એમને પણ જેલ હવાલે કરવામાં આવ્યા છે. અને આ તમામનો હવે નવા વર્ષ હોય કે પછી દિવાળી હોય, આ તમામ તહેવારોને એમના ઘરે નથી, એમના પરિવાર સાથે નથી એવી પણ વાત કરવામાં આવી છે. અને હવે અહીંયા ક્યાંક ને ક્યાંક સ્પષ્ટ આક્ષેપો ભારતીય જનતા પાર્ટી પર કરવામાં આવ્યા છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.